એક દુકાન ઉપર બોર્ડ માર્યું હતું, અહીં દરરોજ તાજું ચવાણું મળશે. એક જણો કયો, આ અહીં લખવાની શું જરૂર, દરરોજ તાજું ચવાણું મળશે, અહીં કાઢી નાખ, આ નામ વાંચવામાં અમને તકલીફ પડે, અહીં કાઢી નાખ્યું, દરરોજ તાજું ચવાણું મળશે. બીજે દી એક જણો ગયો, આ દરરોજ લખવાની શું જરૂર, તાજું ચવાણું મળશે એટલું લખો, આ વાંચવામાં તકલીફ પડે, એ અહીં કાઢી નાખ્યું, દરરોજે કાઢી નાખ્યું, તાજું ચવાણું મળશે. ત્રીજે એક જણો ગયો, ત્રીજે દીએ ખાલી ચવાણું તાજું, બીજું બધું વાસી, તાજું કાઢી નાખ. ચોથી દી એક જણો ગયો, મળશે, ઓલા મળશે કાઢી, આખું બોલે જ કાઢી નાખ્યું. પાંચમે દી એક જણો ગયો, આવડી મોટી જબરજસ્ત દુકાન છે ને બોર્ડ નથી મારતા, અહીં દરરોજ તાજું ચવાણું મળશે. હવે એક જણો ગાંઠિયા ખાવા ગયો, ગાંઠિયા ખાવા દુકાનમાં ગયો ને બહાર આવ્યો તો કોકનું સ્કૂટર ચોરી ગયું. ઓલો પાછો આવ્યો, જેણે મારું સ્કૂટર ચોર્યું છે એ 5 મિનિટમાં મારું સ્કૂટર મૂકી જાજો, નખર કેશોદમાં થયું તું એવું થાય. ઓલા બધા મૂંઝાઈ ગયા, કેશોદમાં શું થયું છે? 5 મિનિટમાં એક જણો સ્કૂટર મૂકી ગયો. સ્કૂટર આવી ગયું, ખબર પડી એટલે સ્કૂટર પાસે ગયો, ચાલુ કરવા ગયો તો એક જણો કહે સ્કૂટર તો આવી ગયું પણ ઓલું કેશોદમાં થયું હતું એ શું હતું? કાંઈ નહીં, હાલીને જવું પડ્યું હતું. સાહેબ નાની નાની વાતો છે, એકાદી બેનું દીકરીની નાની એવી વાત લઈ લો. અમારે એક ભાઈ હમણાં વીંટી કરાવી, કહેવાય વીંટી પણ મોટો વીંટો હતો. હા, જમણવાર અહીંયા શ્રીખંડ આપો, અહીંયા દાળ ભાત આપજો, અહીંયા પાપડ આપજો, આમ વીંટી દેખાડતો જાય. એમાં બેનોની લાઈનમાં ગયો, બેનો બહુ સુખી સંપન્ન હતા, 5-5 તોલાના સોનાના લોકેટ બનાવ્યા હતા પોચા. તે બેનો લાઈનમાં ગયો, બેનને શ્રીખંડ આપો, બેન કે મરી ગયો વીંટી દેખાડે. હે ઓલા બેન કે મારે નથી ખાવો, તું વીંટી દેખાડતો પોચો દેખાડું લે. બહેનોની તો ગજબની તૈયારી છે. રાજકોટના બસ સ્ટેન્ડમાં એક બેન બેઠા હતા, ત્યાંથી એ ગઠિયો નીકળ્યો, બેનના ગળામાંથી હોનાની ચેન ખેંચીને ભાગ્યો. બેન કે ખોટો છે, ખોટો ખોટો છે. ગઠિયા ચેનનો પાછો ઘોડામાં ઘા કર્યો, બેન કે હાચો છે. ઓલા ગઠિયાને ગોટે ચડાવી દીધો. હું બહેનોની બુદ્ધિ છે, વંદન કરીએ હો, ટીકા નથી કરતો. હા, એ તમને કહું, આમ બેસતા ઓઠે રામ રામ શ્યામ શ્યામ કરવા, જય શ્રી કૃષ્ણ કરવા જવાનું હોય ને, જય સ્વામિનારાયણ કરવા, એક બેને 3 દી જી આવે, ચોથે દી હું ગયો. બેન મને કે તમને ભેળ ફાવશે? ભેળ? મને ભેળ તો અંદરથી વાલી હો, લાલ લીલી ચટણી કરી દીધી, આખી ડીશ ભેળની ભરી દીધી. હું તો આખી ડીશ ઉલાડી ગયો. મને કે બીજી વાર આપો, મેં કહું આપો આપો. બીજી વાર ભેળ લીધી, અંદરથી ઘૂઘરો નીકળો. ભેળમાં કોઈ દી ઘૂઘરા ન હોય. પછી ખબર પડી કે બે તે વર્ષે બધા મહેમાન બેહવા આવતા હોય ને, બધા મહેમાનને નાસ્તા દીધા હોય, મહેમાન કે બધો નાસ્તો તો ખાઈ ન જાય, કોકની ડીશમાં વધ્યો તો એ તપેલામાં ભેરો કર્યો, તમને ભેળ ભાવશે ભેળ. જબરી બુદ્ધિ આપી હો ભાઈ. એ લોકોનો ભાવ એવો છે કે સંતોની ક્ષણ અને અનાજનો કણ કોઈ દિવસ બગાડાય નહીં. તમે અહીંયા જમવા જાઓ છો ત્યારે હું એક વિનંતી કરું છું, પેટ ભરીને જમજો, પ્લેટ ભરીને નહીં. 4-5 વખત ભલે લેવા જવું પડે, પેટ ભરીને જમજો, પ્લેટ ભરીને નહીં. સંતોની ક્ષણ ને અનાજનો કણ કોઈ દિવસ બગાડાય નહીં, મારી વિનંતી છે. છેલ્લી એક નાની વાત લઈ લો, સમય પ્રમાણે હાલીએ. સાહેબ વાત કરી દઉં, ઘડિયાળને બતાવું ને વારે ઘડીએ, ઘડિયાળમાં ફૂલ નથી કાંટા છે, ઘડિયાળમાં ફૂલ નથી કાંટા છે. એટલે આપણે કોકને પૂછીએ કેટલા વાગ્યા. હા, એક ઠેકાણે વાત પોગી મારી, મોઢામાંથી વાર નીકળી ગઈ. બે જાતના અમારા દુશ્મન આવે પ્રોગ્રામમાં, ખબર નથી પડતી ને ભાઈ ભાઈ કરે ને એ પેલા નંબરનો દુશ્મન, અને બીજા નંબરનો હા એને ખબર છે ને કાંઈ બોલતો નથી એ પેલા નંબરનો દુશ્મન, અને નથી ખબર ને ભાઈ ભાઈ કરે ને એ બીજો દુશ્મન.
આજે ઓલો તમે ના કર્યો ડાકોર વાળું, મેં બેનની વાત કરતો જ નથી.
હા હા, સરસ વાતો યાદ કરાવે છે. પણ એક જ્યાં જઈએ દરેકની એક જ કમ્પ્લેન આવે છે, ડાયાબિટીસ. આ ડાયાબિટીસ ક્યાંથી આવી ખબર છે? મહાત્મા ગાંધીજી ગાંડી કાઢીને તો ડાયાબિટીસ કરી ગઈ. ડાયાબિટીસ પુરુષોને થાય છે, બહેનોને નથી થતી. હોય કદાચ એકાદા બહેનોને હોય તો જય સ્વામી નારાયણ, બાકી 99% પુરુષ ડાયાબિટીસ. હું કામ ખબર છે? એકલા એકલા ઝાપટી આવ્યા હોય ને, બૈરા છોકરાને મૂકીને એકલા એકલા ખાય એને ડાયાબિટીસ થાય. ઓના હાટો હોકો ભજીયા આવ્યા, ભજીયા ખો ભજીયા. પછી બજારમાં જઈને 200 રૂપિયાનું ભાણું ખાઈ આવે, ખબર છે એકલા ખાવા ગયા તો ડાયાબિટીસ થાય. બેનો સાચી વાત ને? ઓલી બેન હા પાડે છે, તો હવે તમારું સાંભળો. હા ન પાડી હો તો બચી ગયા હો તો, હવે તો સાંભળો. જે બેનો પોતાના પતિને જમાડ્યા વગર એકલા એકલા જમે એને ગોઠણે વા થાય. ઓલો વાવા કરે, તારે કાંઈ લેવા દેવા ખરું? અરે આ દોઢની મોટર અઢીનું કામ કરી ગયો આ.
અનુભવ થઈ ગયો હશે એને.
હા, મને જો ભૂલાવી દીધી આવે.
હા, બહુ રાજી થયો. આ જે બેનો પોતાના પતિને જમાડ્યા વગર એકલા એકલા જમે એને ગોઠણે વા થાય. જોલા બેન હાથ ફેરવા માંડ્યા પગે, જો પકડાય જ બેન, આઈનું અહીં જ ભોગવવાનું છે. એક બેન મને કે ગોઠણ બહુ દુખે. મેં કીધું કેરોસીનનું માલિશ કરો. ત્રણ રીતે કેરોસીન ચોપડ્યું, કઈ ફરક ન પડ્યો. મને કે ફેર નથી પડતો. મેં કીધું એમ નહીં, કેરોસીન ચોપડીને દીવાહારી મૂકો, આ ગોઠણ જાહે તો તારો વા જાહે. ડાઇનિંગ ટેબલ ઉપર પતિદેવ જમવા બેઠા ને ઘરમાંથી કોરી કોરી રોટલી આવે. પતિનો મગજ ગયો, ઘી ચોપડે, ઘી ચોપડતી જા, કોરી રોટલી દાબતી. પત્ની કે એક મહિના તે ઘી મગાવ્યું, લઈ આવ્યા, નકરા ઓર્ડર કર ઘી ચપાતી જા. પત્નીનો મગજ ગયો, હમું બોલે એમ કરીને મોબાઈલનો ઘા કર્યો ગયો. એમાં પત્ની હાથમાં હાણસી હતી, ફેરવીને જવા દીધી, સીધી આવી કપારમાં, ઢીમડું ઉપડી ગયું. ખાવાની થાળી મૂકી નીકળી ગયો બહાર, ઢીમડું ઘહતો ઘહતો. તે બજારમાં મને ભેગો થઈ ગયો. મેં શું થયું? મને કે ઢીમડું ઉપડી ગયું. મેં કીધું ઘેરે જઈને ઘી ચોપડો. મને કે આ ઘીના તો ઢીમડા છે. અરે પણ આનંદ જો, ઘણો સમય લેવાઈ ગયો. એક વાગ્યો. એક એક કોઠું દઈ દઉં એક. હે, મારી માનતાનો પ્રોગ્રામ છે, કોક દી ઘેરે પ્રોગ્રામ રાખને ખબર પડે. ના પણ બાળકો પણ મને ગઈમાં હો, એક બે તો લઈ જવા જેવા છે. સાચું કહું, આ છોકરા શાંતિથી બેઠા છે. નકર દીપકભાઈ માનતાના છોકરા હોય ને એ કોઈનું ન માનતા હોય. એક છોકરો ઝાડવા ઉપર કેરી ચોતો, મેં કોઈ આટલી નાની ઉંમરમાં ચોરી કરાય? આ તારા બાપની પાસે. મને કે મારા બાપુજી ઘેરે નથી. મેં કીધું ક્યાં ગયા? મને કે ઓલા આંબા ઉપર જર્યો. તો આખા ઘાણવા દજી ગયા છે, આમાં તમે ફરિયાદે ક્યાં કરવા જાઓ? બાળકો છે ને એનો પણ આનંદ છે. હા, આપણે એ ખબર ઓલા નાનકડા છોકરાનો અંગૂઠો ચૂહવાની ટેવ હોય. એ છોકરો અંગૂઠો ચૂતો, હા, એ દરેકના જીવનનું એક એક તો બાળક એવું હોય જ, બાળપણનો અંગૂઠો. એ છોકરો અંગૂઠો કેટલી આંગળી જેવો થઈ ગયો. હા, મૂકે જ નહીં કોઈ વાત. હું ચા પીવા ગયો, મને કે જીતુભાઈ તમારી પાસે કોઈ દવા ખરી? કેટલી દવાઓ કરાવી, રૂપિયાના પાણી કર્યા, અંગૂઠો મૂકતો નથી. મેં કહું તમે એને ચડ્ડી પહેરાવો છો? ચડ્ડી તો પહેરાવતા જોઈને. મેં કહું ઢીલી પહેરાવો,
એટલે એમાં જ કામમાં લાગી જાય નહીં, એના અંગૂઠો નવરો પડે.
એ મુકાઈ ગયો. હવે આટલી નાની જ વાત હોય, આમાં બીજું કઈ લાંબુ.
નવરો જ નહીં પડવા દે.
એક રૂપિયાના ખર્ચા વગર પતી ગયું. લ્યો,
વાહ વાહ.
આ બધો બાળકોનો આનંદ. આપણે બે પાંચ દી કોકને ઘેર રહેવા ગયા મહેમાન થઈને, પછી જાવા ટાણે છોકરાને 100-200 રૂપિયા વાપરવા દઈને, હું 3 દી રોકાણો તો 500 નોટ કાઢીને એક છોકરો ને તેડીને એક ભાઈ ઊભા હતા. મેં બાળકને 500 રૂપિયા લેખ બેટા વાપરજે. એ કે એને ન હોય જીતુભાઈ, એને ન હોય. મેં કહું શાંતિ રાખ, બાળકને દેવા પડે, મફત ન ખવાય કોઈનું. એને ન હોય જીતુભાઈ, એને ન હોય. મેં કહું શાંતિ રાખને, દેવા પડે, મફત ન ખવાય કોઈને ઘેર. મને કે એને ન હોય જીતુભાઈ, હું કામ એને ન હોય? મને કે પાડોશીનો છે, મારો તો એ રખડે અંદર. મેં તો છોકરાના ખિસ્સામાં તો એ કાઢી લીધા. નાના નાના પ્રસંગોમાંથી આપણે આનંદ મળે છે. સુરેન્દ્રનગર પાસે થાન ગામ છે, શાબુદ્દીનભાઈ રાઠોડ સાહેબનું ગામ થાન. અહીંયા ત્રણે ત્રણનો મેળો ભરાય, ત્રણ દિવસનો મેળો, ભાદરવામાં 3 દીનો. એ મેળામાં ઓલા નામ લખાવે, છૂંદણા શબ્દ હતો, ત્રાજવા ત્રોફાવાનો. અટાણે ટેટુ ટેટુ એક વખત છપાઈ ગયા પછી જાય નહીં. એક જણું નામ લખાવ્યા પછી રડતો હતો. મેં કહું ન ફાવતું હોય તો ન લખાવવું જોઈએ, લખાવ્યા પછી શું કામ રડે તો? મને કે લખાવવાનું હતું કેટરીના, આણે લખીને કહું કૂતરીના. હવે આખો દી અમારે આમ જ ફરવાનું ને. હવે સ્પેલિંગ મિસ્ટેક થઈ ગઈ. પણ છેલ્લી વાત, વાંક હોય સેલનો, માર ખાય રિમોટ. ટીવી ચાલુ કરો ને ટીવી દે તો ઓલો રિમોટના આમ મારે, એના સેલ ઉતરી ગયા છે. આ કોઈને ખબર નહીં હોય વાત નહીં. વાંક સેલનો હોય ને માર રિમોટ ખાય. હા, મારે વાત સમજી એ કેવી છે, માણસનો જન્મ થાય ને ત્યારે એનો શ્વાસ હોય છે ત્યારે નામ નથી હોતું. માણસનો જન્મ થાય ત્યારે શ્વાસ હોય છે, નામ નથી હોતું. મૃત્યુ ટાઈમે નામ હોય છે ત્યારે શ્વાસ નથી હોતો. સાહેબ, આહા, આ શ્વાસ અને નામની વચ્ચેનો જે સમય છે, કામ તમે એવા કરો કે લોકો ફરી યાદ કરે, કામ એવા ન કરો કે લોકો ફરિયાદ કરે. 84 લાખ ફેરા ભગવાને બનાવ્યા, એમાં છેલ્લો ફેરો માણસનો. બુદ્ધિ તત્વ, વિચાર શક્તિ, સેવાના કાર્યો તક આપી હોય તો માણસને આપી છે. છેલ્લો ફેરો એટલા માટે રાખ્યો છે કે સારા સત્કાર્ય કરી આ ભવમાંથી તમે છૂટી જાઓ તો તમે માનવી, નહીતર પછી 84 લાખ વખત માનવી માનવી નવી નવી માની કુખે જન્મ લેતા લેતા પાછા અમને એકલા મૂકીને હાયલા ક્યાં તમે?
તમે બેન્જો વગાડતા હતા ને તે અમે દાદ દેતા હતા. સારી વાત છે, મને ગમ્યું સંગીતકાર મિત્રો બધાય. પણ ઘણો સમય લેવાઈ ગયો, એક ઓઠું દઈ દઉં. એ કે ચાલુ હાંકો હાંકો તો ખટારો છે. અમદાવાદના સિટી બસ સ્ટેન્ડમાં બે જણા ઊભા હતા. તમારે કયા નંબરની બસમાં જાવ? તો કે 4 નંબરની. તમારે? તો કે 8 નંબરની. એમાં 48 નંબરની બસ આવી. એ કે આપણે બેન ભેગી આવી ગઈ. બે સડી ગયા બુદ્ધિ વગરના. હાવ નાની નાની હળવી જોક. સ્વામી એક જ વાત હવે પૂરું જ કરીએ છીએ કે આપને પણ પહોંચવાનું હોય પાછું ઉતારે. એક જ સમય એક નાની વાત હળવી. બોલો, ગાયને માતાજી કહેવાય ને બળદને પિતાજી? સારી કન્યાને સુકન્યા કહેવાય, સારા વરને કાંઈ સુવર? અમુક વાતો કીધા જેવી છે, અમુક નથી. હે હવે સમજાણું? બોલો, હવે હોકારો દે પાછળથી. હમણાં એક પ્રોગ્રામમાં હટી હટીને તબલા વગાડ્યા હો આણે, હટી હટીને એવા તબલા. આ તો હજી સેમ્પલ છે, ઓમાં તો જબરજસ્ત. એ બપોરનો પ્રોગ્રામ હતો ને રાતનો હતો. તો વચમાં એક ભાઈ એવા ક્યાં જમકે બજાયા. આ કે જમકે નહીં, ભૂખે પેટે બજાયા. જમકે તો રાત કો બજાએગા. આ અમારો આનંદ છે. પણ એક છેલ્લો નાનો પ્રસંગ કહી અને મારી વાતને પૂરી કરીશ. સ્વામીજી, કોઈ હાસ્ય કલાકારી આજે બતાવવાની નહોતી, આજે શબ્દો પાવન કરવાનો અવસર મળ્યો છે. સ્વામીજી, દિલની વાત કરું. રોજ છે ને હું બિલથી બોલું છું. અજાણ્યા થઈને કોક પાસે ફોન કરાવજો, આડો મોટો ડટો લઉં. રોજ બિલથી બોલું છું સ્વામીજી, આજે દિલથી બોલું છું. આપને તો હાસ્ય કલાકારો, ડાયરાના કલાકારો ઘણા સાંભળવા મળશે. આપ જેવું ઓડિયન્સ મને કેદી સાંભળવા મળશે? આપ જેવું ઓડિયન્સ મને કેદી મળશે સાંભળવાના શ્રોતાઓ? આખી દુનિયાને જો આપને કહું, આ દુનિયાના સંગીત તખ્તા ઉપર બેસનારો કોઈ પણ સંગીતકાર તાનસેન મહાન નથી. મહાન છે કાનસેન, જે સારું સાંભળે છે. કાનસેન જો સાંભળવામાં તૈયાર ન હોય તો તાનસેનની કોઈ કિંમત નથી. અમાર કરતાં આપ દરેક મહાન છો, જેના થકી અમે ઉજળા છે. એટલે હૃદય ખોલીને વાત કરવાનું મન થાય. સાહેબ, એક ભાઈ મને કહેતો હતો, જીતુભાઈ, તમારા ઘરની આજુબાજુ કોઈ લાંબી બાઈ રહે છે? લાંબી બાઈ. મેં કીધું લાંબી બાઈનું તારું શું કામ છે? મને કે દવાખાને ગયો તો ડૉક્ટરે કીધું તું મેલેરિયાના મચ્છરથી બચવા લાંબી બાઈના કપડાં પહેરો. બુદ્ધિ વગરના આ લાંબી બાઈ જળકઢા.
તો અમુક અમુક તો હદ કરે છે. એક જણાના લમણામાં લોહી નીકળતા હતા. મેં કહ્યું હું થયું? મને કે લોહી નીકળે જ. મેં કેવી રીતે? મને કે બસમાં બારીએ બેઠો હતો ને, ઉઘાડ બંધ કરવાની ખીલી આવે ને, એ આમ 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 એ વાગતી હતી. મેં કીધું કોકની હારે જગ્યા બદલાવી લેવી જોઈએ ને. મને કે કોની હારે બદલે, આખી બસ ખાલી હતી. બુદ્ધિ વગરના પ્રસંગોની મજા છે, પણ સમયને આપણે હાંચવી લેશું ને તો સમય કોક દી આપણે હાંચવી લેશે. બંધ પડેલી ઘડિયાળે સાહેબ 24 કલાકમાં બે વાર સાચો ટાઈમ બતાવે છે. બંધ પડેલી ઘડિયાળ 24 કલાકમાં બે વાર સાચો ટાઈમ બતાવે છે. માણસ એટલો બધો અઘરો થઈ ગયો છે, 24 કલાકમાં બે વાર સાચું નથી બોલતો સાહેબ. તમારા ઘેરેથી ભગવાનના મંદિરે દર્શન કરવા જવું હોય, મિનિટ ખાલી 10 લાગે મંદિરે જાતા, પણ વિચાર આવતા આવતા 60 વર્ષ વયા જાય. 60 વર્ષે ભગવાનના મંદિરે જાશે એ નક્કી નહીં. ઇન પેરો સે ચલકર તેરે મંદિર કભી ન આયા, જહાં જહાં હો તેરી પૂજા કહીં ન શીશ ઝુકાયા. હે હરિહર મેં હાર કે આયા અબ ક્યા હાર ચડાઉં, અરે મેલી ચાદર ઓઢ કે કેસે દ્વાર તુમ્હારે આવું. ઘણા પ્રસંગો છે, એક છેલ્લો પ્રસંગ કહી દઉં. છોકરાથી કંટાળીને હું અહીંયા આવ્યો હતો. મજાના બાળકો, એક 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 બાળકોને જોઉં, છોકરો નિહારમાં મોડો આવ્યો. સાહેબે કીધું એમ નિયા મોડો કેમ આવ્યો? મને કહે સાહેબ હું તો ગમે ત્યારે આવું, તમારે નિહાર ચાલુ કરી દેવી. જાણે ભાઈથી કેમ નિહાર હાલતી હોય. હા એ તો ઠીક છે. હમણાં એ 4-5 છોકરા એક જણાને ટીંગા ટોળી કરી નિહારે લઈ જતા હતા. ટીંગા ટોળી કરી ઓલા ગામના ભાભલા બેઠા હોય ને એ કે ન ભણવું હોય તો મૂકો ને પડતું, ન ભણવું હોય તો કાંઈ નહીં, જવા દો ને. ટીંગા ટોળી કરીને તો કે વિદ્યાર્થી નથી માસ્તર છે, 6 મહિનાથી ભણાવવા નથી આવ્યો. એ માસ્તરને ઉભો ટીંગા ટોળી. શિક્ષકને કોકે પૂછ્યું, તમારા હાથ નીચે ભણેલા કોક વકીલ થઈ ગયા, ડૉક્ટર થઈ ગયા, બેરિસ્ટર થઈ ગયા, એન્જિનિયર થઈ ગયા, તમે કેમ આઈને અહીંયા છો? સાહેબે સ્વામીજી બહુ સારી વાત કરી, હું અહીંયા છું ને એટલે એ લોકો અહીંયા છે, હું અહીંયા છું ને એટલે એ લોકો ત્યાં છે. હા, આવા ઘણા રોડા પ્રસંગો છે, પણ સમય થતો જાય, 1 વાગ્યો, તો આ સાથે મારી વાતને પૂરી કરું છું. ધન્યવાદ ખૂબ આપે મને ભાવથી સાંભળ્યો. બોલ સ્વામિનારાયણ ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી, દ્વારિકાધીશ પાર્વતી પતે હર હર મહાદેવ.